નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને આજે તેમજ આવતીકાલે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે અને આગામી સમયમાં જન્માષ્ટમી ઉપર ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. સન્નુથી સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદની પણ સંભાવના રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે બંગાળની ખાડીની સિસ્ટમ વાવાઝોડું બનીને ગુજરાત ઉપરથી પસાર થશે કે લો પ્રેશર વેલમાર્ક રૂપે પસાર થશે અને અરબી સમુદ્રમાં જશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ તો ખાસ કરીને સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખની અંદર ગુજરાતની અંદર પવનની ઝડપ એંસી કિલોમીટર પ્રતિ કલાકથી લઈ સો કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે, જેમાં સત્યાવીસ તારીખે વહેલી સવારે સુરેન્દ્રનગર, બોટાદમાં બોતેર કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સાંજના સમયે અડસઠથી સિત્તેર અને સૌરાષ્ટ્રમાં પણ સત્તાવનથી પાસઠની પવનની ઝડપ જોવા મળશે. આ રીતે સાયક્લોનિક સિસ્ટમ એટલે કે વાવાઝોડાના રૂપમાં તે અરબી સમુદ્રમાં આગળ વધી શકે છે, ત્યારે તેની જે પવનની ઝડપ છે તે પણ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. તો ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગામી છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખમાં આગાહી કરવામાં આવી છે. તો જોઈએ સૌથી પહેલા અત્યારની લેટેસ્ટ અપડેટ.
આજે બપોરના એક વાગ્યાના સમયગાળા દરમિયાન તો તેમાં પણ ગુજરાતના ખંભાત સાઈડના જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. આજે સાંજના સમયની વાત કરીએ તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, રાજુલા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો તાપી, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આજે જોવા મળશે. જોઈએ આજે રાત્રિના સમયગાળાની અપડેટ, તો રાત્રિના સમયે પણ ખાસ વિસ્તારો છે અમદાવાદ સાઈડ, કપડવંજ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો તેમજ ભાવનગર અને ભરૂચ, રાજપીપળા, સુરત સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો આવતીકાલે બપોરના સમયની વાત કરીએ તે પહેલાં સવારના સમયની વાત કરીએ તો સવારના સમયે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આવતીકાલે બપોરના સમયે ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી સાઈડના વિસ્તારો અને ધંધુકા, રાણપુર, બોટાદ તેમજ તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારો, ઉના, કોડીનાર, રાજુલા, મહુવા સુધીના વિસ્તારો અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડશે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા તેમજ ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, દાહોદ, બોટાદ, અલીરાજપુર, બોડેલી તેમજ ખાસ કરીને ભરૂચ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ આવતીકાલે બપોરે ભયંકર વરસાદની સંભાવના છે. તો આવતીકાલે સાંજના પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સારા વરસાદના અણસાર ભાણવડ, રાજકોટ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, તળાજા સાઈડના વિસ્તારો તેમજ વેરાવળ, ઉના, મહુવા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ સારામાં સારો વરસાદ પડી શકે છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, નડિયાદ તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આવતીકાલે જોવા મળશે. બાવીસ તારીખની વાત કરીએ તો બાવીસ તારીખમાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને ભાવનગર જિલ્લામાં તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના બાવીસ તારીખમાં છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડા સાઈડના વિસ્તારો તેમજ કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ પંથક, તો આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને આવતીકાલે એટલે કે બાવીસ તારીખમાં સાંજના છ વાગ્યાની અપડેટ જોઈએ તો રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના કેટલાક વિસ્તારો તેમજ સૌથી વધારે મધ્ય ગુજરાતમાં ધોળકા, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર જિલ્લો તેમજ મહેસાણા સાઈડના વિસ્તારો, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો નર્મદા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આવતી બાવીસ તારીખમાં સાંજના સમયે રહેલી છે. તેમજ ત્રેવીસ તારીખની આપણે વાત કરીએ તો ત્રેવીસ તારીખમાં પણ સવારના સમયથી જ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આગામી ચોવીસ તારીખની વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. હવે આપણે વાત કરીએ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે તાત્કાલિક ધોરણે આગળ વધી રહી છે અને છવ્વીસ સત્યાવીસ તારીખમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં તબાહી મચાવી શકે છે, જેમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા તેમજ થરાદ સાઈડના જે વિસ્તારો છે, આબુ રોડ છે, ધાનેરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. બપોર પછીની વાત કરીએ છવ્વીસ તારીખમાં તો બપોર પછીના સમયે આખી સિસ્ટમ ગુજરાત ઉપર ભારે તબાહી મચાવી શકે છે, જેમાં ખાસ કરીને જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, મહીસાગર આ જે બધા વિસ્તારો છે તેમાં અતિભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે. રાત્રિની વાત કરીએ તો છવ્વીસ તારીખે રાત્રિના સમયે જે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, ધોળકા, નડિયાદ આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડશે. તો વાત કરીએ સત્યાવીસ તારીખે વહેલી સવારે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તબાહી, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, ઉના, વેરાવળ, જૂનાગઢ, પોરબંદર સાઈડના વિસ્તારો તેમજ દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા અને બોટાદમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો કચ્છના પણ ખાવડા, નલિયા, ગાંધીધામ, ભુજ, ભચાઉ સહિતના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં તાંડવ યથાવત રહેશે. અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, ગોધરા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ તો આ બધા વિસ્તારોમાં સાતમ આઠમ ઉપર ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. આપ જોઈ શકો આખી સિસ્ટમ ગુજરાતના સૌરાષ્ટ્ર ઉપર સક્રિય છે. સત્યાવીસ તારીખે ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને અઠ્યાવીસ તારીખની અંદર આ સિસ્ટમ અરબી સમુદ્રમાં પહોંચી જશે ત્યારે ભારે પવન સાથે વરસાદ યથાવત રહેશે.